વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્ય અને બગસરા પંથકના જે ગામડાઓ આ મત વિસ્તારમાં આવે છે એ તમામ મતદારોને ખેડૂતોને વેપારીઓને ધંધાદારીઓને માલધારીઓને પશુપાલકોને રત્ન કલાકારોને સૌને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું કારણ કે આપણા વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારમાં છેલ્લા બે અઢી વર્ષથી ધારાસભ્ય નથી નથી કારણ કે ભાજપે છેલ્લા થવા દીધી ન હતી અને ચૂંટણી ન થવા દીધી એટલે આપણા વિસ્તારમાં છેલ્લા બે અઢી વર્ષથી ધારાસભ્ય નથી ધારાસભ્ય ન હોવાના કારણે ઇકોઝોનની લડાઈમાં સૌની યોજનાના પાણીના મુદ્દે નવી જમીન માપણીના મુદ્દે

હું ફરી એક વખત વિસાવદરના સર્વ સમાજના સર્વ વડીલો આગેવાનો યુવાનો માતાઓ બહેનો સૌને મારા હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું દોસ્તો આ ચૂંટણી એક ઐતિહાસિક ચૂંટણી છે એક તરફ ભાજપની સત્તા છે ભાજપના પૈસા ભાજપની પોલીસ ભાજપના ગુંડા ભાજપનો બધો જ પાવર છે અને એક તરફ સામાન્ય માણસો છે ખેડૂતો છે ખેતમજૂરો છે રત્ન કલાકારો છે માલધારીઓ છે નાના મજૂર વર્ગના વ્યક્તિઓ છે એક બાજુ પાવર છે સત્તાનો પાવર છે એક બાજુ જનતાની તાકાત છે દોસ્તો હું આ ચૂંટણીનો એક નિમિત્ત છું ઈશ્વરે આમ આદમી પાર્ટી અને ગુજરાતની જનતાએ મને એક નિમિત્ત બનાવ્યો છે એક માધ્યમ બનાવ્યો છે વાસ્તવમાં આ ચૂંટણી હું નહીં વિસાવદર વેસાણ જૂનાગઢ ગ્રામ્યની જનતા લડે છે તાનાશાહી સામે ભ્રષ્ટાચાર સામે ગુંડાગીર્દી સામે જનતા ચૂંટણી લડે છે હું વિસાવદર ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના સૌ મતદારોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ ચૂંટણી તમારી લડાઈ છે આ આ ચૂંટણી તમે લડી રહ્યા છો ચૂંટણીનું પરિણામ તમારું ભવિષ્ય નક્કી કરનારી પરિણામ રહેવાનું છે અને એટલે હું માત્ર નિમિત્ત છું હું નથી આ ચૂંટણીમાં પણ મને તમારા બધાનો પ્રેમ મળે આશીર્વાદ મળે એવી હું આશા રાખું છું દોસ્તો આ વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્યની ચૂંટણીની અંદર સત્તાનો સત્તાની તાકાતનું વરવું પ્રદર્શન ભાજપ કરશે હું તો બહુ નાનો માણસ છું સામાન્ય માણસ છું ગરીબ પરિવારનો વ્યક્તિ છું પણ મારી હિંમત મોટી છે મારો અનુભવ મારી આવડત મારી ક્ષમતા મોટી છે હું આશા રાખું છું હું તમને પ્રાર્થના કરું છું કે આ લડાઈ એ બહુ સંઘર્ષ લાંબા સંઘર્ષને પરિણામ આપનારી લડાઈ છે દોસ્તો અને એટલે વિસાવદર ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યના સૌ મતદારો આ તમે ચૂંટણી લડો છો તમારે બૂથ સંભાળવાનું છે તમારે જ મતદાન કરવાનું છે તમારે જ સભા તમારે જ મીટિંગ બધી જ લડાઈ આ તમારી લડાઈ છે હું આ લડાઈમાં નિમિત્ત બનીને ઉમેદવાર તરીકે આવ્યો છું મને આપનો પ્રેમ મળશે આશીર્વાદ મળશે એ મારી આશા છે અને આ સાથે સાથે દોસ્તો એક વાત ખાસ એ જણાવવાની કે ગઠબંધનને લઈને અનેક પ્રશ્નો સર્જાયા છે હું એના ઉપર કોઈ ટીકા ટિપ્પણી કરવા નથી માંગતો કેમ કે એક રાજકીય પાર્ટી અને બીજી રાજકીય પાર્ટીનું ગઠબંધન હોય કે ન હોય પણ જન જનનું બંધન થઈ જાય જન બંધન થઈ જાય વિસાવદર ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યના ખેડૂતો ખેત મજૂરો માલધારીઓ વેપારીઓ રત્ન કલાકારો એકબીજા સાથે જન બંધન જો કરી લેશે અને સર્વે સમાજ ભેગો મળી એક અવાજે બુલંદ અવાજે બોલશે કે વિસાવદરમાં માત્ર ને માત્ર ગોપાલ ઇટાલિયાને જીતાડવો છે તો દોસ્તો ગઠબંધન હોય કે ન હોય ભાજપની સત્તાની તાકાત હોય કે ન હોય ભાજપની પોલીસ પૈસાની તાકાત હોય કે ન હોય જનબંધનથી એટલી મોટી તાકાત જનમંધન થી વધુ તાકાત કોઈની હોય શકે નહીં વિસાવદરના ગામે ગામ જ્યારે હું મિટિંગમાં ગયો ત્યારે લોકોએ એક બાહેધરી એક એક

તમારું આ ક્રાંતિની અંદર અમૂલ્ય યોગદાન આપો માત્ર પંદર દિવસ વધ્યા છે આ પંદર દિવસમાં ગુજરાત ભર લોકો આવી અને ક્રાંતિની મશાલ પ્રગટાવી એવી આશા સાથે જય કિસાન જય જય ગરવી ગુજરાત